Narendra Modi આજે ફરી એકવાર બિહાર આવી રહ્યા છે. પીએમ મોદી જ્ઞાનની ભૂમિ ગયા અને સીમાંચલમાં પૂર્ણિયામાં રેલીને સંબોધન કરશે. વડાપ્રધાન મોદી આગમનને લઈને બંને સ્થળોએ ચુસ્ત સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. બિહાર ભાજપના નેતાઓના જણાવ્યા અનુસાર વડાપ્રધાન મોદી પહેલા ગયા પહોંચશે, જ્યાં તેઓ ગાંધી મેદાનમાં હિન્દુસ્તાની અવામ મોરચાના ઉમેદવાર જીતનરામ માઝીની તરફેણમાં એક રેલીને સંબોધન કરશે. ગયા બાદ વડાપ્રધાન મોદી પૂર્ણિયાના રંગભૂમિ મેદાનમાં આયોજિત ચૂંટણી રેલીને સંબોધન કરશે. સીમાંચલ અને કોસીમાં પીએમ મોદીની આ પ્રથમ ચૂંટણી સભા હશે. પૂર્ણિયામાં યોજાનારી બેઠકમાં બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પણ હાજરી આપે તેવી શક્યતા છે. બિહારમાં તમામ 7 તબક્કામાં ચૂંટણી યોજાવાની છે. પ્રથમ તબક્કામાં ગયા, નવાદા, જમુઈ અને ઔરંગાબાદના મતદારો 19 એપ્રિલે મતદાન કરશે. આ પહેલા વડાપ્રધાન બે વખત બિહારની મુલાકાત લઈ ચૂક્યા છે. પીએમ મોદીએ જમુઈમાં લોકસભા ચૂંટણી 2024ને લઈને તેમની પ્રથમ બેઠક યોજી હતી. જમુઈ લોકસભા સીટ માટે 19 એપ્રિલે મતદાન છે. અહીંથી ચિરાગ પાસવાનના શાળા અરુણ ભારતી આરજેડીના અર્ચના રવિદાસ સામે ચૂંટણી લડી રહ્યા છે. સીપી ઠાકોરના પુત્ર વિવેક ઠાકોર નવાદામાં ભાજપ તરફથી ચૂંટણી લડી રહ્યા છે.